અઠવાડિયું થયું ને હાથ હલવા દીધી ને કોર્ટ નેહરી તમે બંને હાથ છે બંને હાથ છે કરીને રાશી ગયા હતા કે ગરીબ નેહર છે, પણ કોઈ નેહર્યું ના. હવે ઘડી ખોતો થવું મેં આવે તો ઘડી ખુશી ઉપર પછી ત્રણ વાગે નિયાર કરું. ફોજનું જે હાલે દોમા પરું, હવે ઘડી ખુશી ઉપર હતા.
એ ભયા, એ ભયો,
એટલે ચિયો છે કોણ ચા લાયો છે શિલાએ બાએ હવે ભેજુ ભડકાબા.
અલ્યા ભયા ને ભય પાછું કરું. હે, કોઈ ભેંસ વીસું ખરે?
આવો આવો આવો, મારે જ દેખવાની છે હાલ તો કઈ તો ઓછો છે ને, એટલે આ ઊંઘ નથી આવતી.
હે, એ એમ ને આવો.
ગરાક આવતા હાસ ને આયા.
હા હા, બસ મજા છે.
આવો આવો, રામ રામ, કેમ છે? બરોબર, પોણી લાવ ઘટ ગમે એમ તો તમે ગુરુ મહેમાન બેઠા ઉભા ઉભા.
ના ના, બે પીના આવો. એ બે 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 પીના આવ્યો છું ત્યાં.
મારો થોડુંક ફેંકવાનું પડ્યું છે, કોઈને હાલતો નહીં, પણ આ તો થોડીક લાભની વાત થાય ને તમે થોડુંક પાવ નાખ, હું નથી પાતો કોઈ પોણે. આ સ્પેશિયલ મો છે પોણે ખાટેથી ભરી લાવું છું આજે.
એટલે એવું છે એમ ને?
હોય થોડું પીઓ.
તમારે ભેંસ શું છે?
હવે મારે દેખવાની જાવ બીજ જો હવે બનિયાતની છે ને
આ રીત છે એમ ને? ભેંસ તો હારી. એટલે પેલા ઘરે ગયો તો એ બોંડું હતો, પણ કોઈ એ ના બેઠું મને.
બોડું એમ. આમ તો આ તો તમારો દુકાન દાડા ત્રણ દની દોકાન, વહેલી બાર વાગ્યે અને હોજની પાંચ વાગ્યે.
એમ પેલિયા છે બીજી
આના તો બકરીએ ના આવે, બકરીએ પેલિયા છો, પેલિયા છોટું છે પાછું.
છે તો કરી બો.
હાવ ગરીબ છે. આના જોડે તમે બકરી ઊભી કરો ને તો બકરી ના દેખાય.
હા, ના હારું વરાખે બરાખે.
હા, તમને કા ભૂલું ભૂલું તો ના હાલે ને કાંઈ. તમારે ક્યાં રહેવું?
હે, અમારે કાઠી
તમારે ક્યાં રહેવું? કાઠી નો એમ, કાઠી ના એમ ને
હવે કાઠી ના કોણ?
ફોન આવે એમ ને. હા, ઉપાડી દો.
હા, હવે ઘરે બે હું ભેજ જોવા ગયો છું. હવે ભેજ જ જોઉં રો તારી. ના હારી છે, ત્રીજી છે કોણ?
બીજા ક્યાં છે? એટલે પેલિયા જોટું છે.
હા, પેલિયા પેલિયા.
વિયાણું છે, અઠવાડિયું થયું છે.
એ હારું, ઘરે બે હું આવરો.
તમે ભૂલી જાઓ, ત્રીજા તો પેલી બોડી હતી. આપડે તો પેલિયા જ છે, બધું અઠવાડિયું થયું છે વિયાણા તો ત્રીજા તો પેલી બોડી રહી.
આ જોઉં રો તારી પેલિયા છે, પેલી બોડી છે ને એ ત્રીજી જ છે. હારું, ઘરે બે હું આવડો. એ હારું. હા, શું કહો છો? ભેંસ તો રેડી છે. મેં જો બોનું હાલતા હું તમારે આવું છું એમ ને? હારું હડો તો તમે આવો હડો, હું આવું લેવા તમને હડો. એ હારું.
હે, શું ભાઈ કિંમત કરો?
કિંમત તો સિત્તેર લેવા,
સિત્તેર એમ ને?
ઓછો ઓછો કોઈ નહીં, ડાયરેક્ટ સિત્તેર.
સમજીને કહો.
હવે આના કેટલા સમજા પૂરું સિત્તેર છે, સિત્તેર કીધા તમારે. સિત્તેર તો છે ને પૂરું છૂટી છે, એમ તો વસ્તુ છે, તમે જોવો કાને.
હવે પણ પહેલી છે, દૂધ કેટલું છે?
આ તો બે તોલા હોનું ગમે એમ તો.
એ ખરું, પણ દૂધ કેટલું છે?
તું તો હાલ અઠવાડિયું જોઈશે પાંચ લીટર છે, હાસુ કહું ને તો સાડી છે પાછું.
હા, હોવે
હમણાંથી કોણ કઈ ખબર આવી નથી. આ બીડીઓનું ઝબલું ઉડી જાય.
પંચાવન હજાર આલું તમને.
ના, અરે તમે કેટલે આવતા રહો?
પણ
એક બે ને ત્રણ ડગલા ભરી લીધા છે.
પહેલી છે ને, તો પહેલી ની કિંમત છે એટલે.
તમે મારી વાત સાંભળો, પહેલી લોક, બીજા લોક, ત્રીજા લોક, ભેંસ તો ભેંસ જ હોય, પણ તમારે તો નહીં લેવાની.
હા, ના, એ પેલા ભાઈ લેવાની.
તો અહીં ભાઈ લઈને આવો, પછી આપણે કિંમત કરાવજો.
હા હા, રોડો.
હો, તમે માર કે પાછા આમ કોણ પહોંચી ના આવતા, પંચાવન મેં કીધા છે ને આમ કીધા છે એમ પાછા.
હું એ ના ના ના, હું તરત આવું લઈ એને હો.
હોય સારું, જો લઈને આવો.
કોઈ પાછો કોઈ કહેતા ને બોરું હાલતા તું પાછો.
ના ના, તમે એ લઈને આવો ને તો પાછું એમ તો વસ્તુ છે પાસે ઘરે ઊભી જેવી લાગે છે.
ના, હારી પીધું પીધું.
પાણી પીધું? પીધું સારું.
છોટું સારું છે. પેલે બે ત્રણ ઠાકર જોવા ગયા, એના કરતા છોટું મને એ બેઠું છે. આ તો હલાઈ દેવી છે અને પાંચ હજાર રૂપિયા મને મળે એવા છે, પકડાઈ દેવી છે. આના કરીને જબર ઢોટી છે, પહેલી છે ને.
તો હોય છે દલાલ કે કિંમત કરી મારો ડાયરેક્ટ વાત મતી મારી. એટલે પણ કરી તો ફોન કરવા વીરી ગયો, પણ હવે મારા આપણા રાજી કરશે. તમારે જ્યાં દોબી સાઈડ હારે અમે વાળતા ના અમે દોતા. ફોન કરવા દે ફોન. આ મિયા આવતો તો બે ફોન દોડ્યા મેળ્યો. છોકરો પણ કેવું લોક કરી ગયો છે. આમ લીટું તોડવાનું, લીટું, આ લીટું તો ચાય ચાય જાય. હાય હાય હાય, પહોંચ્યું આવ્યું. આ લીટું આજ હોદનું ઘટાઈ દેવું છે. હેલો, એટલે છોકરા તાર બી જઈ હાલતી ફોન. હવે ઘરા ગયા, ભેંસ વેચી મારું રમું તો તો આવું તો અઠવાડિયું નથી થયું, હાથ કાલવા નથી તો આવું રખાય કોટું તો બીજી ગોચ છે અસલ ગરીબ લાવશે ત્રણ પગા વાળી. હવે હવે તો એ ઊભી એ ઊભી છે. આ છેલ્લા હાઈટ આવે જવા દેવી છે. હાઈટમાં તો જોતે એવી મળી રહેશે. હવે સારું દૂધે કોઈ નથી ને તાર હાલના શું અને રાખે બાપડે ચા તો કોથા ખાઈ ગઈ છે, બે તો ખાઈ ગઈ ભેગા. સારું લ્યો હાડો વેચી મારું. વળી શું કીધું? હવે તો હાઈટ આવતો ભેંસ આવતો વચ્ચે તને દોરો કરાવશે. હવે તારા અમે જબર બોગરો નો શોખ છે. હવે હવે ભેંસ તો લાવી રહેવા દો એકદમ. પછી તો હવે જી ભેંસ નહીં બધું તો બોગરા લાવો હો. સારું કાપો. જો કોઈ એને બોગરા પહેરવા હોય ભેંસ વગર રામ છે ને હમણાં મોર જડે જડે બીજી ને ના જ બોગરા પહેરવા. આ ભેંસ આવે સારું છે ને બીજું ને ખાય ક્યાં આવે છે? બીજી જાત ને ત્રીજી જાત જોતી હોય ને જે આવે બરોબર છે. હુઈ જવું છે કડે ગરાક આવે તો કડે.
મનુજી, એટલે હું ભેંસામાં તાકો ને તો આપણે ખબર પડે કે ભેંસ લેવાની જરૂર છે એવી.
હા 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 એમ
તમે ના મેં તમે ફોન મેં કીધું તમે બોનું હું હાલીને આવતો રહો તો.
મારે એક દિન નજરે કાઢવી પડે, ઘરના પૂછે ભેંસ કેવી છે કેવી નથી, મારે જોવી પડે ઘરના ને બધું પાસે બોનું કરો આપણે એનું.
હા રોડો જોયા ભેંસ જોતું તો જબર છે.
તમારી જો
મેં તો મારો ધંધો જ છે આ દલાલીનો. મેં બે ત્રણ ભેંસો જોઈ, મને તો હેરા બે છે. આ ભેંસ તો પહેલે ધોટું જબર છે,
આપણે નજરે કાઢી આવવાની પાટરી
જબર ધોટું છે એમ.
બસ આપણે જોઈ લેવાનું.
કાકાની તો હોશિયાર છે.
સારી
હા પેરી જુઓ તમે ત્યાં.
તો રેડી છે.
એ એ ભેં
હા, ઓય આવો આવો. આ તો બાર લઈને આવ્યા ને તમે મમરી વાળા.
હવે
મહેમાન, આ પોટલો પાછો કરો પાછો.
હું હુઈ ગયો તો એટલે પાડ્યો ખરો છે બોલો.
તારે
આમ શું કહો છો તમે? ભેંની કિંમત કેટલી કહો છો?
વ્યાજની કિંમત તો ચા ઘણી કીધી છે પૂરું
હે
આમ થોડુંક વ્યાજબી કરો ને, શું કિંમત કરો છો?
પંચોતેર કરા છે.
દોવા કેટલું હાલે
દોવા તમે દોવા તો ઘડી હવે પછી પડી મેલવી પડે.
એમ ને? આમ શું પંચોતેર કિંમત કરો ને, આમ વ્યાજબી કરો ને થોડું.
આના કેટલા વ્યાજ પૂરું પહેલી છે, બની છે છોકરા હાવ ગરીબ છે, બકરીઓને તોલે ના આવે પૂરું.
તો મારું
એ એટલે છોટો સારું છે પાછો.
આ તો મારે થોડો વખો છે ને પૂરું, હું હાલું નહીં.
હાલા
આ તો આ તો હું આના દોઢ લાખ લો પાછા.
હવે તમારે કિંમત સમજીને કરો તો બે રાખા હોય.
હા પંચાવન હાલ દઉં તમને.
બરોબર છે, બરોબર છે,
હે રેડી છે ને?
અરે અરે, તમે પણ પંચોતેર છે પંચાવન ચાલ આયા ફૂડું.
રેડી.
પેલિયા છોટો છે અને પંચાવન ની ભેંસ જ છે તમારે.
ના ના પંચાવન તો ના પુહાય. તમારું રહ્યું
અલા ભાઈ પંચાવન માં બોલું હોય આલે પકડો તો લો
તમારું રહ્યું ને મારું રહ્યું
હા
પંચાવન બરોબર છે.
પોહાટ આલી દો.
ના ના પંચાવન બરોબર છે, હાલ તો
પોત
પોહાટ રાખો, પોહાટ રાખો, પોહાટ ના મોંઘું પડે.
અલા કાઠું પડે, કાઠું પડે.
ના ના હા ના મારે ના પંચાવન ના ના
કાઢો નહીં પડે, રેડી છે પંચાવન માં.
એ મહેમાન તમે પણ મહેમાન આમ ભેંસ પહેલી જ છે.
પંચાવન માં નહીં લેવું. ના હા પંચાવન.
અને
આ હાડ તમાર અમાર તમારું રહ્યું ને અમારું રહ્યું. આ સાઠ હજાર રૂપિયા આલે રોકડા, બોન પકડો.
પણ તમે મારી વાત સાંભળો, તમે આ બાએ કઈ ભેજું લીધી છે કે નહીં લીધી? ભૂલો અત્યારે નોર્મલી
એટલે હવે મહેમાન બરોબર છે, એ સાઠ હજાર રૂપિયાની ભેંસ છે નહીં, પણ આ તો તમારા આમ તાચી અને હાઠ હાલ્યા છે
અમાર તો ધંધો છે એટલે
તારી તમે ગાય લેવા છો ને, ગાય ગાય લેવા તો ગાય ના અત્યારે સિત્તેર સિત્તેર હજાર રૂપિયા ગાય ના
એટલે કે આ પચાસ હજારની ભેંસ છે,
તમે હવે બોલશો જ
છે.
બરોબર છે.
ને. સાઠ હજાર નું બોન પકડતું પરો, તમારું રહ્યું, મારું રહ્યું અને અમાર તો પસા પોસામાં બોલવા પડે, પોસામાં બોલવા પડે ઘરે આગળ સમજ્યા કે નહીં?
મારે તો સિત્તેર સિત્તેર ટાળું નથી છોડવાની, પણ થોડું તમે મને શરમમાં નાખો રાવ.
લ્યો લ્યો, કોઈ શરમ નહીં તમ તાર.
આ બાર મેં જ્યાંક જોવાલ છે
હા બધા ભાલ્યા હશે.
ભાલ્યા છે ભાલ્યા. હું આ જોઈ અમે ગયા તમે જ્યાંક મેરા અમે જોવા લાગે.
હોય હમણાં રહ્યા હતા પેલા, હમણાં હમણાં આયા જ છે.
હોય હમણાં રહેતા ને
એટલે આ તબેલો કર્યો ભેંસ દૂધ.
અને હવે મેં કેનાલે ચક ભાર લાગે મેળા મેં કકોડા વેણવા ગયો તો હું તાર ભલે.
હોવે હા હોવે હા હા કો
હવે શું કહું હું તમે હોભળતા તો બે જણા તમે હો સુધી તમે ભેંસ લેવા નહીં આવો
બોલો.
હા
તો આ બોનું નહીં મળે કે ભેંસી નહીં મળે પાછી.
અમે પાંચ વાગે
હોવે
પાંચ વાગે દોઈ અને ભરશે અમારે, બરાબર?
ભેંસ દોવા ડાલું લઈને આવશે બસ.
અને દવા ટોણે આવી જાય તો પાંચ વાગે દોવી પડે છે પાછી.
રેડી રેડી પાંચ વાગે ટચ થઈ જાય છે અમે.
હા, તે પાંચ વાગે દોઈ અને ટચ થઈ જાય પાંચ વાગે.
એટલે હું પાંચ ના પાંચ થાય છે હું દોઈશ પરી પાછી બીજી આલી દઈશ પાછી.
હા, ના ના, પાંચ વાગે, પાંચ વાગે હવે તમારે વાઈટ દોવાની અમારે.
ના ના કોમે વાઈ જાય છે તારે.
આ બાને પાણી ના પાયું, બા પાણી નહીં પીવો?
હે કોણ તો પીરા પીરો તો પીરો
લાવો થોડું પીવું પડે. લેવો યાર, શું કે ભેંસને બધું છે ને
ઘરાક છે કયો? ટીપુજી,
ઓહો આવો
એક સાઈડ એમાં
ઘરાક છે કયો?
લવિંગજી આવો, ઘણા દાડા દેખાડા.
એમ છે, ઘણા દાડે આયા હોય, કોમ ચાલી રહેશે હમણાંથી.
ઓવે હવે ગરાક હતા, ભેંસ નું બોનું લીધું.
બોનું લીધું એમ ને?
મારા બધા હરું પાનું એટલે આપડા ભૂપતજી ઘરનો મોણો હતો, હરું પાનું પૂરું હાઈટમાં કરાવ્યું પૂરું. નુકસાન તો છે થોડું, હાઈટમાં હાઈટમાં લઈ લીધું.
ના રે, પૈસા હેરતા આયા, પૈસા ક્યારતા આયા?
હારા પહેલી જ છે ને આમ તો માપ તો છે ને આમ, અને પાછું પહેલી જ કે છે એમ.
જબર આયા. મોટી માપની છે કે હોય ગમે એવું તો કે દે કહેવાય.
આવો આવો બે બીડી પીઓ,
બીડી બીડી પીવો.
લાવો લે તબલા પડી બીડી પીઓ.
અમારો ભાઈ ધોટીનો સારો તાલ આવી ગયો હો. ના,
શું કરે છે માપ
જબર જબર હાથાઈ છે પાસે આટલા ફર્યા પચાય નહીં.
ધોટી હારી છે. ના, તો ધોટી હારી છે હો. હવે કોઈને પૂછવું નહીં, આપણે હોદની ભરી જ આવી છે.
ઓય ડાલુ લઈને આવો.
કોઈને પૂછવાનું નહીં. હોદની દોઈ અને ડાલું લઈને જ આપવું છે ડાયરેક્ટ.
ઓય
હા,
કેટલા વખત છે હવે તો થાચ્યા.
એટલે આશેલો બોર છે, હવે જાતા હોય પણ ઘરે જતા રહેતા રવડવું, પણ રવડવું પડે તારે પહેલી એમ તો હોલ ફોલ નથી આસાનથી ભેહું.
હેડો ને જતા નહીં જવું હોય કણે મન શેનું લાગે. હે
હું આશેલો બોર છે, જાતા હો
ઓમ જ્યાં ને ઓમ જ્યાં.
તો બધે ફરવું પડે તારે ભેહા તું તો.
હવે તો પગ દુખે, હોદ ના ગોળી ગળવી પડશે.
એ તો ગોળી ગળતી હતી તારે હોદ નહીં. બાયકે ભૂડા લાવીને પગ જ દુખે ને તાર તું પેટ્રોલ પેટ્રોલ નાખતો રહે ને બાળી નાખતો રહેશે પેટ્રોલ.
બા તો તમે લેવાની કીધું પાંચ રૂપિયા કાઢવાની બાઈક લઈને હાડવું છે ઉઠી ગયેલા.
પણ એ તો તારે નાખવું પડે ભૂડા પેટ્રોલ છે.
ઓલા બેઠા અહીંયા જશે ને બે જણા.
હોય બેઠા ને તો એ પૂછો આપણે હાલવાની હોય
આ લગતી નકર પછી બંધ મેં એક વારી છે ઘર ભેગું હોય.
બસ બારી બસ કરી જાય.
પછી એની મુની હારે આવું કુદાડે.
હો
પૂછો તમે પૂછો.
બેઠા છો ને
હવે આવો
એવું લાગે.
લ્યો.
રાખવી છે ને તેમાં આયા.
તમારે એટલે તમે એક કલાક પહેલા આવ્યા હોત ને તો કે તમને હું ભેંસ આવી દોત પૂરું.
હોવે વેચવાની છે તમારે? હા,
મેં બોનું લઈ લીધું.
કેટલા બોન લીધું?
હા જો બોનું લીધું આપણે તો કીધા હાઈટમાં લીધું.
કેટલા બોન લીધું તું? એટલે અમે સિત્તેર હાલો, સિત્તેર
હે ના ના
સિત્તેર સિત્તેર
નથી વધારે
તો તો અડધું લાવ
હેડો મેળ આવ્યો
હાલો
લાવ સિત્તેર લાવ હાલો
મેળ આવ્યો.
સિત્તેર હાલો.
હાલો તો
પણ જોવા તો દો આમ જોવા તો કેવી છે
પેલી જોવા દો.
સિત્તેર લાઈન ઉઠાવો ને આવે છે હમણાં પાંચ વાગે.
એને સિત્તેર ના હોય.
એક કલાકની વાર છે આયા કાયા હમણાં
આપણે દસ હજાર આલવાના જોવી પડે એમ.
તમે પણ નીકળી જાય છે તો ઘડી તો
એક પણ એ અડધો કલાક માં આવી જાય છે.
આમ દુવાનો કમ્પ્લીટ લાગેલો છે ને?
ભડકતી નહીં તો ધોળ મેં કેમ કરું માથો
હા
દોવા તો હાથે આવે દૂધ.
હા છે તો લાવે ભૂડો.
તો હાથે ના આવે.
દાદા દોવા હાલતી તાર તો વેચતા હશે.
પાડો છે કે પાડી?
એને નેસે પાડો છે.
હા પાડો છે.
સાલ છે પાડો પાડો
પાડો તો ખરો, દૂધ કેટલું છે?
દૂધ હાલ પાંચ લીટર છે.
એમ તો ઉઠાવો ઘણો તો પૈસા
લઈ રહ્યો. આલો પરા પૈસા.
હજુ અઠવાડિયું થયું છે પાછું.
આલજે. એના તમારું નામ શું છે?
મારું નામ ટીપુજી.
ગાડી ત્યાં તો અમે લઈ જવાનું, પૈસા લાવે ને આને મિની વાત હોય તો ઓલા તમે ઓલા આખો ઓલા કરે ડેલી કરી
હા એવું એમ. તમારો તો હું તમારો ઓળખતો નહીં. હવે કોઈ ચમ ના ઓળખી તો પાંચ ગામના ડેલી કરશે ને મારો ભાઈ છે તો.
એમ તો અમે જેને આજે સારા સો વાગે હોત ને
હવે ઓહો ઈ આયા કે ઘરે આયા તો તો દોરો પાદરી ને પેલા આયા કાયા હમણાં.
એટલે પાડો છોડ નાખ્યો.
પાડો હું છોડું એક દિન ભેંસ છોડો પેલા પાડો
એ છોકરા એટલે પાડો છોડે.
હા
છોડે પૂરો પાડો તો
હા તો લીધા.
હા હાસુ તો તાર હો હા એ પકડી દીધું તમે.
હારું હકુજીને પૈસા હોત ને સમાજ આલી દીધો.
હકોજી તો આયા કે અમારા ઘરે જાય.
એ જાવડે લઈ જાતું હોય.
મારો બેટો પાડો જબર માથો છે.
પાડો હમણાં લાય ચીડે.
લે આ તો દાય હેડો
પાડો તો ભાઈ ધવરાવું છું હું.
હે
હેડો
હાસુ જોતા રોય આવજો.
એ હારું.
લે જાય એ જાય.
ઓહો
હા
હેડો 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 આ તો હેડે આવે બાયક આવ્યું એટલે ભડક્યો.
હા
હવે તેમાં શું છે લે?
ભરો ભરો એ કે ગમના છો?
લે ભાઈ રાશિ છે અમે ભેંસ.
બરાબર કે ગમે છો ભેંસ તો અમે રાખી છે,
તમારે શું કામ? તો તો બોનો અમે આલી ગયા છો.
પણ તમે અમે સિત્તેર માં લઈને જાહરા.
બોનું અમે આલીને જ્યાં છો.
તમે હિતેરમાં પણ એ ઘર પૂછો તો ભેંસ ભોતો જ બધું થાય.
એ અમે બોનું આલ્યું ભે ભેંસ બાંધી અમે
અમે
પાડો મારો છે, પાડો મારો.
કોઈ એટલે પાડ
એટલે પણ શું છે એટલે લઈ જા બધો કે લઈ જા.
એટલે તમને ખબર બોનું આલ્યું છે ને તમે ભેંસ આલી દીધી ખબર ના એમ કે પોસાય મેં આવવાના ડાલું લઈ.
એટલે ભેંસ તમારે શરમ આપી જોઈએ, શરમ તારે.
પણ મારે તો સિત્તેર આવતો હું તો એક આવતું ને.
એટલે પણ આમ સિત્તેર હજાર આલ્યા છે.
પણ તો તમે પેલું કેવું પડે હિતેર આવે રહ્યું.
પણ તમારે પેલું કેવું પડે ને.
તમે હાઈટમાં મને બોનું
હા ભેંસ ભોતો પણ બધું કરે છો.
ના
આમ ભેંસ લાવો.
એટલે પણ એ ભેંસે મને સિત્તેર હજાર રૂપિયા આલ્યા છે.
ઈ ઈ ને ચાલે
હિતેર આલે તો બોનું હોનું પાછું લેવાનું લાવો.
હોય
હોય.
એટલે પાડો લાવો. આ બાદ મનુજી
એટલે અમારે આપણે તમે આમ કરી લે કોણ છે આ?
આ કોણ છે હારું?
એટલે તમે તમારી વાત તો કરી હતી કે હું બોનું લઈ રહ્યો છું હાઈટ નું.
તમારા ભૂડો તો બે વાળા આમ ના કરાય તો
બે વાળા નહીં, તમારે થોડું ખટ હેડવાનું પર હોત તો.
તમને ખબર પડે પણ આવી કઈ તો
તમે હેડે જ ના થાવ.
તમને ખબર ના પડવી જોઈએ અમે બોનું આલીને જ્યાં છે, ધોરાવા આયા, ઢાલું લઈને આયા.
ગયા હતા અમે. તારે
કોણ કોણ ટાટા પડો ટાટા પડો ટાટા પડો.
પોણી શું પીવે તમારું પોણી ખબર ના પડે કે બોનું આલી ભરવા આવવાના પોસવા આવીએ ને એટલે ઘરે ખીતર દહ આય આમાં તો વ્યાજ પડી લ્યો.
તાર
તમારે ચેક દહ આલે એટલે તમે તરત ફરી જાય. લાખ આલે તોય ના ફરાય સમજે?
એટલે પણ વાત
એ બોનું પકડે એ જ રખાય.
એટલે પણ મારે પૈસાની પૂરી જરૂર હતી.
તમને તમને થોડુંક તો
મું કીધું દસ વધારે આવે છે રહ્યા.
આવે પણ લાલચ ના રખાય.
થોડોક તો તમને વિચાર થવો જોઈએ પૂડું કે આપણે દોઢ લાખ કે
ચિયો તો બે લાખ દોઢ લાખ ક્યાં છે તો તમે આલશો પરું.
મું કીધું બા પાસે પૈસા હોય ના હોય કદાચ મમરી વેચતા હોય કદાચ એટલા ના હોય પૈસા.
પૈસા રોકડા રોકડા હાલવાના હતા.
પૈસા તો અમે આ કીધું તો કે દો હા ડાલું લઈને આલો રા.
દસ રૂપિયા બોનું આલ્યું છે, દોઢ લાખ કેમ નહીં આવતા?
એટલે મારે જરૂર હતી ભેંની, ત્યાં મેં સિત્તેર આલ્યા કાલ તો સિત્તેર ના વાલા ભેના.
પણ તમને ખબર પડે,
તમને થોડુંક તો શરમ આવી જોઈએ પૂડું.
પણ અમને શું ખબર, આને સિત્તેર કીધું કીધું સિત્તેર કે લઈ જાઓ તમે કે પાદરી પાદરી.
પણ તમને ખબર હતી કે બોનું આલી ગયા છે તો તમે ભેંસ ના લેવરાય.
પણ અમને ક્યાં અમને શી ખબર કે બોન વાલ્યું એમ.
આ તો લે
આ આ આવું ના કરે તમારે. તમે બોનું તો બસો રૂપિયા બોનું આલ્યું છે, સાઠ હજારનું તમને બોનું નથી આલ્યું.
એટલે હવે હવે તમે તો હાઈટ નું આલ્યું તો સિત્તેર ના હાલતા હતા મારે મેં એટલે આલ્યું ઉપર ઉપર
અને દોઢ લાખ દોઢ લાખ હાલતા હોય તો ભેં ના હલાય. હવે
તારે
હોવે, પણ તો હવે સારું તો તમે દોઈને ભરી દો જો ને ભાઈ, જો હવે તમને નથી આલ્યું.
તમારામાં માણસ હોય તો ના હલાય ભેં.
અમાર જોતી જ નહીં હવે.
અમારે જોતી નહીં તો
હડો
અમારે જોતી
હવે.
લ્યા તારે હડો હડો મનુ કે
નહીં ભેં અને અમારું બોનું મને પાછું આલી દો
બોના
ના લેવી
એટલે વાત થઈ ગઈ પૂરી. આપણે
બોના પાછા ના મળે,
બોને બોનો આલો પરો.
બોનું તો પાછું લેશે જ.
તારે
બોના ના મળે. જો કોઈએ બોના દીધા તા પાછા
અને આવું છે કરતા નહીં ક્યાંય.
તારે
અને આવું હવે કોદા તમે કોદાળ આવું ના
આવા ત્યાં નેહરતા ને લેવા,
બોન બોન બોનો લાવો.
કર.
પણ બોનું ના મળે
એટલે હેડજો આપણે આપણા
ના તમારે
પાછું.
ના ચાલે બોનું
ભેંસ જોતી ને બોનો આલો.
જો અહીં બે રૂપિયાની મેમરી લાયા આલજો, એક છે જો.
ભલે લડતા.
એ તો હવે ભતું કે ભેડા લાવીને વેચો તમે. તમાર તમારા માણસી છે જ નહીં.
તમારે તમારે તમારા માણસ જ
જો લ્યા
જો જો કોદાળો આવતા ની ભેંસ લેવા
નહીં. હવે ભેંસો તો ઘણી મળે છે તારી.
આવ ના કોઈ કોઈ ભેંસ્યું નહીં લે.
ના ગુજવાડી ના કીધું.
ઓય
હવે આયા તો ભેંસી લેવા.
હોવે એવા કે આમને એમ હડો આપણે પેલા
હવે આપણે એટલે બીજી ભેંસ જોવા, એનાથી સારી ભેંસ જોઈશે. હળો
અમે તો પસામે બેસી મારશે પણ તમને નહીં આલો હવે.
હડો
મારે તો પચીએ નહીં આવે, પચીએ.
તારે આમને આમ કરશે કોઈ નહીં લે.
હવે તો આવને કોઈ દોયડો નહીં બોધે.
ઓવે.
ચિયા ગામના છે આ શિખર આવા ના આવા.
ચાથી આજે દસ વધારે આવતા હતા હો. હા, એક જણા તો એને મારવાના હતા હોળામાં હોળામાં મારા બધા જેવા નેરજા ભેંસે પંદર મન તો એના સિત્તેર માંથી રાખ્યું, સાઠ માં રાખ્યું, બે જ જવા આયા પાછા. પણ આમ તો મારા વાત હાસી જો આ બોનું લીધા પછી બીજું બોલાય નહીં. લાખ આવતા હોય તો બોલે કે આપણા માણસે ના કહેવાય. એટલે જી પોત્રીનું હોય તો પોત્રીનું, સિત્તેરનું હોય તો સિત્તેરનું, સાઠનું હોય તો સાઠનું, રોજ બોનું લેવરાય, બીજું બીજું બોલાય જ નહીં, નકર કોઈ વિશ્વાસ ના કરે.